રેડી ટુ ઇટ અને રેડી ટુ કૂક વચ્ચેનો ભેદ સમજવા ઇનસ્ટાર્ટ ફૂડ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નામાંકિત લોકોએ ભાગ લીધો સુરતમાં વર્કિંગ કપલ અને વિદેશમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જતી રહી છે તેમના માટે રસોઈ અને સારું સમસ્યા બનીને ઊભરી છે સમસ્યાના નિરાકરણ રૂપે આજે ઇન્સ્ટા ફૂડ પ્રચલિત થઈ રહ્યું છે પરંતુ લોકો રેડી ઇટ અને રેડી ટુ કુક વચ્ચે મૂંઝવણમાં મુકાઈ જાય છે બંને વચ્ચેનો ભેદ સમજી નથી શકતા ત્યાં ભેદ વિશે લોકો માહિતગાર થાય તે માટે શેટા એક્સપોર્ટના ઇન્સ્ટા ફૂડ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તો અંગે શેટા એક્સપોર્ટના પિયુષ શેટા અને તેજ પ્રકારનું હોય છે કે વ્યક્તિ માત્ર થી પંદર મિનિટમાં નવું ફૂડ બનાવી શકે છે ફૂડમાં પોતાના પ્રમાણે સ્વાદ મુજબ ચેન્જ પણ કરી શકે છે પાટા સ્થિત વિશાલા રેસ્ટોરન્ટના ગાર્ડનમાં આયોજિત કાર્યક્રમમાં સુરતના લોકો પાસે જ ઇન્સ્ટા ફૂડ બનાવ હતું ફીડબેક પણ લેવામાં આવ્યું હતું સ્વાદ કિચન જેવી બ્રાન્ડમાંથી સ્નેહા ઠક્કર અને રાખી બંસલ પૂર્વ ફૂડ ઇન્સ્પેક્ટર બીજે જે દોંડા ઉપરાંત ઇન્ફ્લુએન્સર જગદીશ પુરોહિત જીગર જોશી મોનાલી વગેરે ઉપસ્થિત રહી રેડી ટુ કુકમાં હાથ અજમાવ્યો હતો જી આપનું નામ દેજી તેજલ સેટા ફ્રોમ ઇન્સ્ટાપુર સેટા એક્સપર્ટ જી મેમ આજે કેવા પ્રકારનો ઇવેન્ટ રાખવામાં આવ્યો છે કેટલા કપલોએ ભાગ લીધો છે અત્યારે આપણે ઇન્સ્ટા ફૂડ રેડી ટુ કુક ફૂડ બનાવવાનું ઇવેન્ટ રાખવામાં આવેલ છે હંડ્રેડ પ્લસ કપલ અહીંયા ભાગ લેશે બે રાઉન્ડમાં આપણે લેશું ટેન પર્સન્ટથી અપ જે પ્રોડક્ટ બનવાની છે એનું ફર્સ્ટ રાઉન્ડ થશે અને ફર્સ્ટ ટુ ફાઈવ મિનિટ માટે આપણે સેકન્ડ રાઉન્ડ લઈશું જી મેમ આ કોમ્પિટિશન રાખવાનો મુખ્ય ઉદ્દેશ રેડી ટુ કૂક ફૂડ અને રેડી ટુ ઇટ ફૂડ એમાં ડિફરન્સ બહુ બધો હોય છે તો રેડી ટુ કૂક ફૂડ આપણા બોડી માટે બહુ જ સારું હોય છે તો એ બનાવવામાં બી બહુ ટાઈમ નથી જોતો એ પ્રીમિક્સ બનાવેલું છે હેલ્ધી ફૂડ છે એના માટે કેટલીક વેરાયટીઓ છે અને અને જે મહિલાઓ છે ગૃહિણી છે કેવી રીતના એ ગૃહિણીઓ સ્વીકારશે કારણ કે આમાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ કંઈ બહાર બજારમાં લેવા જવાની જરૂર નથી બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ બધા પેકેટમાં અંદર આપેલા જ છે પ્લસ પોઈન્ટ એ છે કે આપણે આપણા ટેસ્ટ પ્રમાણે આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ અંદર ઉમેરી બી શકીએ છીએ જેનાથી કોઈ આપણને રિએક્શન બોડીમાં થવાનું નથી એટલે ગૃહિણીઓ ડેફિનેટલી સ્વીકારશે આજે હેકનિક લાઈફમાં ગૃહિણીઓ પાસે બી સમય નથી કે ગ્રોસરી લાવો સબ્જી લાવો બધું એરેન્જ કરો અને બનાવો એ બી થાકી જાય છે એને બી જોબની જરૂર છે અત્યારે સો કેટલી વેરાયટીઓ છે ટ્વેન્ટી ફાઇવ પ્લસ વેરાયટીઓ છે

બેસ્ટ છે તો આપણું એક ડેલી ફૂડ છે સ્ટુડન્ટ લોકો છે જે બહાર જાય છે ઇન્ડિયન ફૂડ બહુ મિસ કરે છે એના માટે છે આપણે અને જે એલ્ડર્સ પીપલ છે જેનાથી થતું નથી એના માટે બી છે બહાર જાઓ છો તો કેરી બી કરી શકો છો બચ્ચાઓ સાથે છે ઇવન બચ્ચાઓને બી કોઈ સાઇડ ઇફેક્ટ નથી નેચરલ ફૂડ છે એમાં કોઈ ડ્રાઇંગ પ્રોસેસ કરવામાં આવેલી નથી સો દેટ બ્યુરો રિપોર્ટ માહિતી